તમને કહું છું દવા છાંટી દે, આમાં મસરા કેવા થાય, કેવા મસરા મને કવડે છે.
પણ હવે એ હાટું તો અહીંયા આવ્યા છે જોવા હાટું, તો કેટલું શું કરવું કે ખબર તો પડે.
આ જોવો તો ખરી, હાવ એટલે હાવ હુકાઈ ગયું છે. એક તો માથે ચોમાસું.
રાજ, એ રાજ,
પાછો શેઠ આવ્યા.
એ હાલ હાલ શેઠ આવ્યા. લે આજ તો શેઠ આ બાજુ ભૂલા પડ્યા કે ખબર ન પડે.
હે ભગવાન.
એ જય શ્રી કૃષ્ણ શેઠ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આજ આ તમે આ વાડી બાજુ ભૂલા પડ્યા, કઈ સમજાણું નહીં?
અરે આજ નવરો હતો તો મને એમ થયું કે વાડી આટો મારું અને હું કામકાજ હાલે છે પૂછતો આવું.
એ સારું થયું તમે આવ્યા ને. આ જોઈ લ્યો, આ હું તમને શું કહેતી હતી શેઠ, આ ઓલી દવા મગાવી દેજો ને, આ ખડ થઈ ગયું છે ને હુકાઈ ગયું છે તેને બાળવા હાટું, અને મસરે બહુ થઈ ગયા છે.
હા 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 શેઠ, આમાં એવું છે, જો આ છે ને આ મચ્છર આને બહુ કવડી ગયા છે, મારે દવા લેવા જવું પડ્યું. આ બધું છે ને બળી જાય ને પછી ખેડી નાખી, મેં એવું વિચાર કરું છું.
દવા મારે મગાવવાની ન હોય, મેં રાજને ઘણી વાર કીધું છે, જે કાંઈ ખૂટતી વસ્તુ હોય ને તારે ખાલી પૈસા મારી પાસે માગવાના. તારે જાતે લેવા જવું હોય તોય ભલે, બીજા હારી મગાવી હોય તોય ભલે.
સો હું તમને કહેતી હતી ને કે શેઠે હંધુય તમારા ઉપર નાખી દીધું, તમે હંધુય કરી લેતા હોય તો. પણ આમાં શું કે ખબર છે, આપણે શેઠને પૈસા વગર કાંઈ ન કરાય કે.
એ એની વાત સાચી છે, પણ એમાં પૂછવા વાત ન રહે. તું ઘણા વર્ષથી વાવે છો જમીન, મને ખબર છે તું કઈ રીતનું કામ કરે છો, તો પછી એમાં પૂછવાનું શું હોય?
હા કાંઈ વાંધો નહીં શેઠ, હવે તમ તારે હું દવા લઈ આવી. આ તો મેં કીધું તમને એકવાર પૂછી જાઉં એમ, બીજું તો શું હોય.
ના ના, એ પૈસા જોતા હોય ને તો લઈ જાય અને દવા તારી રીતે જેટલી જોવે એટલી લેતી આવવાની.
હા કાંઈ વાંધો નહીં શેઠ, હું લઈ આવી. અને તમારે કાંઈ લાવવાનું તો મને કહેજો, તો હું હારો લેતો આવું, ઘર હાટું કાંઈ લાવવાનું હોય તો.
ના ભાઈ, મારે કાંઈ લાવવાનું નથી. અમારે ઘર હાટું કંઈક લાવવું હોય ને તો આ છોકરો સહી લઈ આવે. તમે તમારી જમીનનું કરો, એ ઘરનું કરે.
જમીન તમે જરાય ઉપાધિ કરતા નહીં, જમીન તમે આખી સંભાળી લેહો.
હા, આ જમીન છે ને હાવ મારી જ કરી લેવાની છે, એટલે કે આમ આ મારી છે એમ જ હું કામ કરું છું તમારે.
હા
હા ભાઈ, એમ જ હોય ને, જે વાવે એની જમીન કહેવાય. એટલે તમે વાવો છો એટલે તમારું સમજીને જ વાવો છો.
હા આમ જુઓ શેઠ, તમ તાર તમારે છે ને આમ અહીંયા ધરપત રાખવાની, અહીંયા તમારે છે ને રત્તી ભારનો ઉજાગરો નહીં રહેવા દઉં. અને આ નાના શેઠ હમણાં દેખાતા નથી, તે બહાર ગયા છે?
બહાર નથી ગયો, પણ એ એના કામમાં હોય, કારણ કે જો વાડીનું કામ તમે સંભાળો એટલે એને વાડીમાં કાંઈ માથું મારવાનું હોય નહીં.
હા બરાબર છે. આમે એને ક્યાં વાડી આવવાની જરૂર છે, કેમ કે વાડી તો આપણે સંભાળી લઈએ છીએ. આ શેઠે બિચારા ખોટો ધક્કો ખાય છે, એને એક તો પગ હાલતા નથી ને તોય.
એટલે પણ આ કારક આ તો નવરા હોય એટલે આટો મારે ને તો ભલે ને મારે, એમાં શું વાંધો, કારક આટો.
હા હા હા, અમે આટો તો મારવો જોઈએ ને, વાડી જોઈ તો લઈ.
હા આવો શેઠ, હું તમને શું કહું છું, આ કારક શેઠાણી લઈને આવો ને, આમ જો રાતે છે ને વાડીમાં પ્રોગ્રામ કરી આખા રીંગણાનું શાક બનાવી. આ મારા ઘરવાળીને બહુ સારું બનાવતા આવડો, આખા રીંગણાનું શાક બનાવતા તમે આંગળા થરતા રહી જાઓ.
પણ તારી શેઠાણી છે ને દી હાથમાં ને એટલે ભાળતી બંધ થઈ જાય, એમ અમારે વાડી ક્યાં લાવી?
એ વાત એ હાચી હો.
એ સારું છે, મારતા નથી.
બપોરે તો રીંગણાનું શાક શેઠ ભાવે નહીં, નકર બપોરે બનાવી આપણે, પણ બપોરે તો ખવાય નહીં ને.
હા, શું કીધું તમે?
અરે એ તો એમ કહેતા હતા કે બિચારાને કે એમ.
બિચારાને દેખાતું નથી એમ જીવ બળે છે, પણ શું થાય,
હા
હા
હા, એ
આ ખેતરના કામમાંથી નવરા થાય તો અમે ઘરે બે કામ કરવા મદદ કરીએ ને તમને.
નહીં, દિવસે કાંઈ વાંધો નથી આવતી. હવે અમુક માણસ રચ આંધળા હોય ને, રાત આંધળા, એ દિવસે કાંઈ વાંધો નહીં, રાત પડે દી હાથમાં એટલે ભાવતી બંધ થઈ જાય.
બસ શેઠ બહુ આવી વાત કરો મને. હા મારે છે ને આનો જીવ છે ને બહુ બળેચો છે, એને છે ને પછી આખી રાત એ નહીં હોય, બળતરા કર્યા કે હર
હા,
હા હા,
મને કરાવશે બળતરા.
મને છે ને ઉપાધિ બહુ થાય, હાસુ કોણ તો મને બહુ જીવ બળે. હા, ઘણી વખત શેઠાણીની હાલત જોઉં ને તો પણ શું થાય, લાચાર છીએ અમે, મજબૂર છીએ. બાકી તો હમણાં જો એનું દુઃખ ભોગવાતું હોય ને તો અમે ભોગવી લઈએ.
કાંઈ નહીં, તમે જમીનમાં ધ્યાન આપો, એ એના નસીબનું ભોગવે છે. એમ રાત આંધળી થાય એટલે આમ ટૂંકમાં હાવ દેખાતું બંધ થઈ જાય એવું નહીં, પણ ટૂંકમાં વાડી ન આવી શકે એમ.
હા આ તો શું છે કે નાના શેઠ હમણાં આવ્યા ને અઠવાડિયા પહેલાં, જ્યારે મને કહેતા હતા કે અમારે બે માણસ વાડી આવવું છે, પણ હવે નો શેઠાણી નાના શેઠાણી આવ્યા કે નો શેઠ આવ્યા, એટલે મેં કીધું કે બહાર ગયા છે, એટલે હું તમને પૂછતો હતો એનું.
હા, એ મેં તમને કીધું એમ બેને કે એ એના કામમાં હોય, તમે તમારા કામમાં હોય, બસ. ત્યાં બીજું શું હોય, તમારે જોતું પૂરતું જે હોય કાંઈ પૈસા પૈસા મળી રહેશે, પછી બીજું શું વિચારવાનું હોય.
હા એ વાત એ હાચી. આ તમે કોઈ દી અમને ના પાડતા નથી. આ તો મેં દવાનું કીધું, તમે તરત કેવું કીધું કે તારે પૈસા માગી લેવાના, તું દવા લઈ આવજે. હા હાસું કહું ને તો આ તમે મારી પર જે ભરોસો મૂક્યો છે ને એ આમાં તો તમારો ઉપકાર માનીએ એટલો ઓછો. તમે મને આમ દીકરાની જેમ જ ગણો છો, એમ ગણો ને તોય તે.
અને હા, અને જો તું ઓલું કાંઈક મને થોડાક દી પહેલાં કહેતો તમારા ગામમાં તમારા કુટુંબમાં કોકના લગ્ન છે, જવાનું છે, તો જો પૈસા જે જોવે ને એ ફ્રીમાં એમનામ લઈ જાય છે, મારા તરફથી લગ્ન કરજો બસ.
હા સારું, પણ એમાં એવું છે શેઠ, આ વાડીને છે ને રેઢી મૂકી તો જવાય નહીં.
હા,
આ લગ્ન બેમાંથી એક અમે જઈ આવશું તમે તમારે.
હાસુ કોણ તો અમારો જીવ નથી હાલતો.
હા
અમને છે ને આ જમીન જ અમારી પોતાની લાગે છે.
હા, કારણ કે આ જમીનમાં છે ને જીવ સોંટી ગયો છે હવે.
હા, અમારો જીવ આમાં જ છે. આ રેઢી મળીને અમને કે જવાનું મન નથી થતું.
હા, એ જ જો જમીનમાં જીવ મૂકી દે ને એ જ બે પૈસા કમાય, બાકી તો પારકું સમજીને કામ કરે એ કાંઈ ન કમાય.
બે પૈસા સાચી વાત છે, બે પૈસા નહીં, આખી જમીન જ લેવાની છે.
હા હું કહું આ શેઠે ચા બનાય, ચા હારી.
ચા બનાવી દઉં. હું તમને એ જ કહું છું કે ચા બનાવી આવું.
હા તું ચા બનાય જા.
હા, ચા પીવો ને શેઠ તમે?
બનાવો બીજું હું આજ તો
હાલો બનાવી.
હા
તું કઈ વાડી આંટો બાટો મારવા જાસ કે નહીં?
હા તો જવું જ પડે ને, કેમ નહીં?
હા,
વાડીએ તો જવાય જ ને, આપણી જમીન છે, આપણી વાડી, હું કામ ન જાય?
નકર તારો કાંઈ ભરોસો નહીં, તું તો ટાઈટ માઈટ ફર્યા કર.
લે
તાર બાપા આવી ગયા.
ક્યાં જઈને આવ્યા બાપુ?
આ વાડી આટો મારવા ગયો હતો.
જો છે એમને જપ નથી આ ઉંમરે હજી.
તમે મને કહો છો, એ પોગી જાય ને મારી પહેલા.
હા તો એટલે જ તને કહું છું કે ઈ ન પોગે હવે, એમને કે ઘરે આરામ કરે ને તું ધ્યાન રાખ કાંઈ.
હા, હું શું કહું છું, તારા ભાઈને ઘરે લગ્ન છે ને, તો મારે થોડુંક વ્યવહારિક કામ છે, તમે બે મા દીકરો જઈ આવો ને.
હા,
ના રે ના હો, જરાય નહીં. આ તમે જઈ આવો, મારે વાડીએ કામ હોય ને હું બધા હું પતાવી દઈ.
પણ
વ્યવહારિક કામ તમે પછી કરજો બધાય.
એ તમારે હવે છે ને વ્યવહારમાં માથું મારવાનું નહીં, વ્યવહારાને હોપી દ્યો, કરી આવશે આ વ્યવહારિક કામ. તમે હાલો લગ્નમાં હારે.
હા પણ હાલો હું આવું, પણ વાડી તો ભાગ્યો રાખ્યો છે ને તારે શું કામ છે ત્યાં?
આ તો શું થઈ ગયું બાપુ, ભાગ્યો રાખ્યો હોય તો વાડી આંટો મારવા નહીં જવાનું? અરે થોડુંક જમીનમાં ધ્યાન દેવું પડે, તમે સમજો, ખાલી ભાગ્યના ભરોસે જમીન ન મૂકી દેવાની હોય.
અને પણ સાંભળ ને, તાર બાપા તને કહે કે ભાગ્યો રાખ્યો છે તારે હું કામ જાવું છે, એ હું કામ જાય છે?
હા લ્યો, ઈ કયો લ્યો, તમે શું કામ ગયા હતા?
અહીંયા વળી.
હું તો ક્યાંય પ્રસંગમાં જવાનું હોય ને તો ન જાવ, તો નવરો હતો તે મને એમ થયું કેદુનો વાડીએ ગયો નથી તો આટો મારું.
હા
તમે તમ તાર વયા જાજો બે લગ્નમાં, હું વાડીએ જાય આંટો મારવા.
હા, લે બાપુજી, આપણે લગ્નમાં જાવું છે ને તો 4 દી વહેલું જાવું છે, રોકાવું છે શાંતિથી.
લગ્ન કેદું ના છે, હજી કંકોત્રી અહીં પોગી નહીં.
તે ભાઈના ઘરેથી કઈ કંકોત્રીની વાટ ન જોવાની હોય ભાઈ.
અરે ન જોવાની હોય એમ નથી કહેતો કે નથી આવી, હું કામ નથી દીધી, પણ હજી આવી નથી તો ખબર એ કેમ પડે?
એ તો અમે ત્યાં જાહું એટલે ખબર પડી જાય. તું તારે કંકોત્રી આવે ને એટલે તારે લઈ લેવાની.
સારું એ હું લઈ લે, તમે તાર 4 દી નહીં અઠવાડિયાની વાર હોય તો અટાણે નીકળો નહીં.
એ ભાઈ હજી છે ને સાંભળ સાંભળ, હજી લગ્નની બધી વાતો હાલે છે, કંકોત્રી છાપવા નાખી છે, પણ લગ્નની વાત હાલે છે એટલે આપણે તો કંઈક જવાની ફેર કરવી કે નહીં એ વિશે ચર્ચા કરીએ છીએ.
હા તો તે એમ કયો છે ને, હજી લગ્નની વાતું સીતું હાલે તે હું લગ્ન આવ્યા લગ્ન આવ્યા.
હા પણ થવાની તારીખ આવી ગઈ છે, તારીખ આવી ગઈ છે એટલે આપણે તો એ તારીખમાં ફ્રી રહેવાનું જ.
કંકોત્રીઓ છાપવા દઈ દીધી છે એટલે તારીખ નક્કી છે, બરાબર છે. ત્યાં અમે તો છે ને 4 દી વહેલા જવાના છે એટલે શાંતિથી મારે ને આ હવાણ કરવી છે.
પણ તમને બેન કહી તો દીધું, તમે તમારે છૂટા, જ્યારે જવું હોય ત્યાં વાડી હું સંભાળી લે બસ.
હવે એ બધું તો ઠીક, પણ આ વહુ પાણી દેવા આવ્યા તો બાપાને સાનું પૂછ્યું નહીં, તમારે બેને કાંઈ ડખા નથી થયા ને?
આ ડખો ન થયો હોય એ એને કહેવાની જરૂર જ નથી, સા મેલવા જ ગઈ હોય કદાચ, પણ કદાચ પાછી આવીને પૂછી લે તમને.
હા
આમ શું છે, સા હજી હમણાં જ પીધી છે.
હા
રહી ડખાની વાત, ડખો છે ને અમારે બે વસાળે કોઈ દી થાય જ નહીં.
તો સારું. આ તો શું છે, હું વાડીથી તો કે સા પીને જ આવ્યો છું, પણ આ તો વહુએ વિવેક ન કર્યો એટલે મેં તમારા બે વચ્ચે કાંઈ થયું નથી ને એમ.
હા તો
તમારે બહુ વિવેક, ચાનું લઢણ બહુ, કલાકે ને કલાકે સાદ્યો તો પીધા જ રાખે, પીધા જ રાખે.
હા એમ પીવી છે પાછી તો મેલાવી દઉં.
પણ ડાયાબિટીસ છે, કેટલી દે તું ચા?
હા પછી શક્કર આવીને પડી જાઓ પાછા.
તો હું વળી
ગઢા માણાને શું હોય, કલાકે કલાકે ચા પીવાની હોય અને ટકે અડધો રોટલો ખાવાનો હોય.
એ તો સારું છે, ઓલો કહુંબા મેલી દીધા, સાયે વેળ્યા છે, નકર આ
એક હવારમાં થર્મોસ ભરીને મૂકી દેવાનો, જ્યારે જોઈને તાર પીધા રાખે અંદરથી કાઢી.
ઈ તો નસીબદાર પીવે તો ને થર્મસ વાળી, આ તો તાજી જોઈ રગડા જેવી.
તાજી જ હોય રગડા જેવી ભાઈ.
તો
એક ભેંસનું દૂધ તો ચામાં જ વયું જાય.
હા એ વાત એ હાચી.
પણ આપણે એ ખાવા પીવા સારું તો ભેહું રાખીએ છીએ.
એ વાત તમારી સાચી છે, પણ તમે તમારે ત્યાં છે ને જ્યારે જવું હોય ને તે જાયજો અને મામાને ફોન બોન કરીને પૂછજો કેદી કંકોત્રી છપાવવાની છે, કેદી અમે આવીએ, એ જાણકારી તમે મેળવો ને તો વધારે સારું, જવાની મજા આવશે તમને.
હમ. એ પણ કંકોત્રી તો છાપવા દઈ દીધી છે.
ભલે દઈ દીધી પણ એને પૂછો કે અમે કઈ આવીએ તો તમે થોડોક આમ કામકાજ હોય તો મારા બાપુ એને મારા મામાને હથવારો થાય કે નહીં?
તે પણ પૈસા વગર ના જાય તો મારા ભાઈ હું ધક્કો મારીને કાઢી મૂકશે અમને, એમ માનેસ તું?
હા એમ.
વાત કરસ તે.
અને હું કહું, આ તમે છે ને વાતું સીતું કરો, કદાચ ચા મૂકી હોય તો પી લેજો, મારે પીવી નહીં, હું જાઉં છું વાડીએ, બરોબર?
એટલે વાડી ભાગ્યો કીધું જ ખરું.
અરે પણ ભાગ્યો ભલે ને હોય, મેં કીધું એમ કે ભાગ્યાને ભરોસે છે ને જમીન ન મેલી દેવાની હોય, બરોબર? હું જાઉં છું. હા, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
મારો બેટો મને શિખામણ આપે, મને ખબર છે ભાગ્યના ભરોસે ન મૂકવાની હોય એટલે જ વાડીએ હું આટો મારવા ગયો હતો.
તે પણ તમારી ટેવ નથી લોકોને શિખામણ દેવાની, તો પછી છોકરો કોનો?
શિખામણ નાનાને દેવાની વાત, દીકરો થઈને બાપને શિખામણ આપે.
સારું, આ જામ થઈ ગયું લાગે છે. હે
એટલે હું બળ કરશો રાજ?
એ આવો આવો નાના શેઠ, આવો આવો. ઘણા વખત પછી ભૂલા પડ્યા.
હા જો નહીં આવ્યો. હા એક વાત કહું તને,
એક હું બે અવાજ કયો ને તમે તમારે
આ હાસુ કહું ને તો તું આમ મને જ્યારે જ્યારે નાના શેઠ કે ને તો આમ મારી છાતી છે ને આમ ઘસઘસ ફૂલી જાય હો.
કેવી વાત કરો છો? આ તમે નાના શેઠ છો તો નાના શેઠ જ તમને કહું ને.
હા એ વાત તારી હાસી છે, પણ મને ગમે બહુ હતું શેઠ કે ને એટલે.
હા જુઓ, તમે નાના શેઠ છો કે નહીં?
હા
આ રાઈજાની વાત માનો ને તો આ નાના શેઠ પછી મોટા શેઠ જ બની જાવ. બોલો,
મોટા શેઠ બની જાવ કઈ સમજાણું નહીં.
હું વાત કરવી મારે તમને. આ તમે છે મને આમ ગણો તો બાળક બુદ્ધિ છે તમારામાં. આ મારી વાત તમે માની લ્યો ને એકવાર, હે, એટલે તમે છે ને આ નાના શેઠ જગ્યાએ મારે તમને મોટા શેઠ કહેવું પડે, એ તો પાક્કું.
પણ એમ તો કેમ મોટો શેઠ હું થઈ જાઉં એ કઈ સમજ પડતી જ નથી મને.
હું સમજાવું ને, હું સમજાવું, જો સમજો, આ આપણી જમીન છે, આમાં વરહે કેટલી ઉપજ આવે એ મને કહો તો.
હા 12 મહિનાના દાણા થાય ને બીજા કંઈક 2-3 લાખ રૂપિયા વધે.
બરાબર?
હા
એટલે તમે નાના શેઠ છો. હવે આ જમીન તમે વેચી નાખો અને શેરમાં તમે રોકાણ કરો.
હા કેવી વાત કરશો તું પણ વેચી નાખવાની?
વાત તો પૂરી સાંભળો બાપા, નુકસાની વાળો ધંધો નહીં, નફા વાળો ધંધો. હા, શેરમાં તમે જાઓ ને 10 ગણા રૂપિયા થાય. અહીંયા મહિને વરહે 2-3 લાખ રૂપિયા વધે ખાતા પીતા. હે, આ શેરમાં રોકાણ કરો ને 10 ગણા રૂપિયા થાય. અને એ તે પાછા એસીના સાંયે બેઠા બેઠા ટાઢા સાંયે.
હે 10 ગણ્યા?
હા, આ આપણે ઓલા નહીં કાળુ કાકા.
હા, એનો છોકરો હિમતો હવે.
હા જોયું, ગાડી લઈને આવ્યો હતો આ દિવાળીએ, યાદ છે?
હા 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 હા, એ મારો જમીન વેચીને ગયો છે હો.
ખાવા ખીચડી નહોતી.
એ વાત હાચી. ગયા વર્ષમાં એને 10 વીઘા જમીન વેચી નાખી.
તો પછી હું તમને શું કહું, આ જમીન છે ને કાઢી નાખાય તો તમારે જ ખેતી કરવી નહીં. અને મારે તો ભાગ્ય, હું તો ગમે ના રહી લઉં.
મારે તો
હે
પણ હવે આ જમીનના હું આવી જાય, એની તો સડકને કાંઠે હતી તે 15-20 લાખનો વીઘો ગયો.
ભલે ને સસ્તામાં દઈ દેવી પડે, શહેરમાં રોકાણ કરો 10 ગણા ન થાય. હે
રોકાણ તો કરી, પણ ન્યા જઈને રોકાણ હેમાં કરવું?
આ દુકાન ખોલો એટલે ઘરાક આવે જ ભાઈ. હે હું શેઠ, આ તમે દુકાન ખોલો ને એટલે છે ને ઘરાક આવે જ મોટા શેઠ. આ લે જો, મારા મોઢામાંથી મોટા શેઠ નીકળી ગયું, બોલો વિચાર કરો. હા મને તો છે ને આ હારા હારા સેકન્ડ દેખાય છે, નકર હું થોડો મોટા શેઠ બોલી દઉં, આ ભૂલમાં બોલાઈ ગયું, બોલો જો.
હા, શું ખબર તારા મોઢે સરસ્વતી બેઠી હોય કદાચ.
તો પછી એટલે હું તમને શું કહું, આ જમીન કાઢી નાખો ને ભલે સસ્તા ભાવે દઈ દેવી પડે, પણ પછી તો આમ જો 10 ગણા રૂપિયા થાય. પછી તમે એને આમ જો શહેરમાં જઈને રૂપિયા કમાવો લાડ બધા, અને પછી જાહો જલાલી ગાડી લઈને આવશો તમે અહીંયા.
પછી તો હા, એ વાત તારી હાચી હો રાજીયા.
પછી તમે તમારા રૂપિયા કમાવી પાછી જમીન રાખજો ને, કોણ ના પાડે?
પણ મારો બાપુ ન માને ને આ જમીન વેચવામાં.
બાપુ હવે હે એ બિચારા હાવ ભોળા હૃદયના, આ થોડીક નાના કરશે પણ તમારે થોડુંક રિહાઈ જવાનું. આ બધું મારે શીખવાડવાનું.
અને રાજીયા, આમાં શું છે કે હું હજી આગળ કુંવારો હોત ને તોય કંઈક, પણ મારા લગ્ન થઈ ગયા છે, હવે મારી બાઈને લઈને મારે જવું ક્યાં? પછી જમીન વગેરે હું કરું હું હાલી કે મને?
કાળું ભાઈ છોકરાને લગ્ન નથી થઈ ગયા, કુંવારો છે?
હા, એ નહીં થઈ ગયા તા.
હા તો તમે એવું કેમ વિચારો છો?
એ હારું કઈ મગજ ન આયલું મારું.
તો પછી શેઠ હું કહું હાસું કહું છું, વિચારો આ બાબત વિચારો. હે જો તમારી ગણતરી બેહે ને તો મને કહેજો, તમારા ઘરાગે હું ગોત દે, મારા હાથ ઉપર જ છે.
હે
હા પણ આમ જો આમાં છે કેવું, તમે શહેરમાં જઈને રોકાણ કરો ને, આ તમે બે પાંદડા થાવ તો મારી આંખો ટાઢ્યું મોટા શેઠ જો, એટલે પાછું બોલાઈ ગયું મોટા શેઠ, બોલો જો. આમ નક્કી નક્કી આ તમારું સારું જ થવાનું છે, તમારે જોવું જોઈ લેજો.
મોટા શેઠ, જો હું મોટો શેઠ બની જાઉં તો પછી તને અહીં થોડો કઈ વાડીઓમાં હું વળ ખાવા દઉં? હે મારે
કેવી વાત કરો છો? તો હું તમારો આમ ઓલો શું કહેવાય આમ પ્રધાન નહીં, ઓલો કંઈક સેક્રેટરી, હા તમારા સેક્રેટરી બની જાઉં ને હું તો પછી.
હા એમ બનાવી જ દઉં ને મારા ભાઈ.
એટલે છે ને તમે આ બાબત વિચારો, આ છે ને તક છે એક. જો તમે શહેરમાં વયા જાઓ એટલે માની લો તમારા લક લાગ્યા પાકું.
એમ કંઈક વિચારે જેવું તો ખરું હતું કહેશો એમ.
હા વાત કરો બાપુને, હું કહે છે હું નહીં, હા પાડશે જ તે પહેલાં તો, પણ તમારે થોડુંક આના કાને આના કાને કરવાની, એટલે ખોટું ન લાગે એમ. હે અને પછી એક વાત કરું, આ પાછા તમે શેઠને ન કહેતા મેં આ રસ્તો બતાવ્યો, નકર મને ખીજાય પાછા.
અરે ના, એમ કઈ તારું નામ થોડો દઉં ભલા માણા.
હા એમ, આ તો તમારા ફાયદાની વાત છે ને મોટા શેઠ, એટલે એલા જો. હા હવે તો મને લાગે તમે મોટા શેઠ બનશો પાકું છે, મને તો બે ગયું છે મગજમાં.
હે પછી તો આ આમ જો નવા આમ સૂટ બૂટ ને હો, આ જબા બાબા નીકળી જાય. પછી તો આમ ગાડી આવશે ફોર વ્હીલ, ફોર વ્હીલ ઓલી ચાર બંગડી વાળી. હે
હારું હારું, હવે બહુ આમ જાતો હું કામ બામ કરે કંઈક.
હા હા, તમે જાઓ તમ તાર, હું હવે કામ પતાવવાનું છું, મારે જરાક મશીન જોવું છે.
મોટો શેઠ, વાહ.
આ પાકી પાકી શેઠની શોખથી પાકી. આ જમીન તો છે ને અંધી મારે લેવાની છે, પણ હમણાં શેઠને વાત ન કરાય. હા, જેવા બાટલીમાં ઉતરે ને પછી બૂસ મારવાનું છે, મશીનનું પતાવું.